ગટરના ઢાંકણાની કરજણનગરમાં વિચિત્ર ઘટના. કરજણનગરના નવા બજાર વિસ્તારમાં આવેલી સત્કાર ખમણ દુકાનની બહાર ગટરનું ઢાંકણું ચોરાયું. આ ઘટના જાણીને આશ્ચર્ય થશે, પરંતુ સત્ય છે. દુકાનદારે સવારે દુકાન ખોલતા જોયું કે ગટરનું ઢાંકણું ગાયબ છે. સીસીટીવી ફૂટેજ ચેક કરતા ખબર પડી કે એક મહિલા ઢાંકણું ખોલી કોથળામાં નાખીને લઈ ગઈ. આ વીડિયો નગરમાં વાયરલ થયો છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવું રહ્યું કે નગરપાલિકા આ વાયરલ ફૂટેજના આધારે શું પગલાં લે છે. ઘટના નાની લાગે છે, પરંતુ કહેવત છે ને, ડોશી મરે તો વાંધો નહીં, પણ જમ પરખે તો વાંધો.
સવારે મેં આવીને દુકાને જોયું, તાળું ખોલતા તો દુકાનનું શટર ખોલતા પહેલાં મારી નજર કુંડી પર પડી, તો જોયું એનું ઢક્કન ગાયબ છે. તો મેં સીસીટીવી કેમેરામાં ચેક કર્યું તો સવારે કચરાવાળા કોઈ બેન આવીને લેડીઝ ઉઠાવીને લઈ ગયા કાઢી.
કેટલા વાગ્યાની ઘટના હતી આ?
એમ લગભગ સવારનું જ છે, છ થી આઠની વચ્ચે.
શું નામ તમારું?
ફૈઝલ પટેલ.